કેટલી મોંઘવારી, પાછા લગ્ન કરવા એમ કે. કિતની ઠંડી હે. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને ધંધામાં લાભ આપે ને મનની મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા આપું છું. તો કેમ છો બધા, મજામાં ને? તો મજામાં જ હશે. તો આજના નવા Masuri ના બીજા ભાગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે.
તો જય માતાજીને રામ રામ ફેમિલી. તો આપણે Masuri પહોંચી જશે. તો હવે દયા હે.
તો સંદીપ કાંઈ ઘટે નહીં, તો જો કાંઈ ઘટે નહીં. આ વ્યૂ કાંઈ જેવો તેવો છે, આમ તો એટલું મસ્ત, એટલું મસ્ત વ્યૂ હે.
ઓહો, આમ તો ઠંડો પવન તો ઠંડો,
ઠંડુ આમ જો આ બધું છે ને ઓલું ઓલું છે હોય બરફ પડે છે.
તો વરસાદ જ છે એટલે એવું લાગે પાણી.
આમ તો જો હાવ કેટલું ઠંડુ વાતાવરણ, વાદળ પાસે પગી જવાય એવું લાગે. આમ તો જો બહુ મસ્ત વ્યૂ છે હો, પણ કાંઈ ઘટે નહીં.
હે કેમ પણ?
Masuri આવવું હોય ને તો બહુ બેસ્ટ છે ફરવા લાયક. કા સંદીપ?
હા,
બહુ મસ્ત છે. આમ તો જો કેટલું ધુવાડો, આમ જો ઉપર કેટલો ધુવાડો ઉડે,
બધે એટલો વ્યૂ છે આમ તો ખરા.
બહુ મસ્ત વ્યૂ છે. કા સંદીપ?
હા,
હમ Masuri Masuri માં કાંઈ ઘટે નહીં. તો ફેમિલી આમ જો આ બધું છે ને ધુમાડા જેવું તમને લાગે છે ને, એ વાદળા ધોડા જાય. કા સંદીપ?
બરફ જ આવેલો એવું લાગે, કેવો ઠંડો ઠંડો લાગે, <laughs> કઈક મોજ જ અલગ છે.
મજા જ અલગ છે ને. હમ અહીં જો ગાંધી બાપુ છે ને.
Masuri માં ગાંધી બાપુ બેઠા,
હા, પણ બહુ મસ્ત નું છે હો ફેમિલી, મજા આવે એવું છે. આ તો હાવ જોવાનું એમ થાય ને કે અહીંથી મૂકીને કઈ જાવું જ નથી, એવું જ મજા આવે હાવ જોવાની, બહુ મજા આવે છે. ઠંડુ વાતાવરણ છે ફેમિલી. એટલો વિચાર કરો કે બપોર થયા છે, દોઢ નો સમય થયો છે, તો આ એટલી ઠંડી ને એટલું વાતાવરણ છે, અને સવારે વહેલા હારે આવ્યો હોય તો આની શું હાલત થાય હે? એટલું ઠંડુ વાતાવરણ છે. આમ તો જો એકલું આવા વાત જ અલગ છે.
આની વાત જ અલગ છે. આ બધી
ઓલ પર જો લખેલું છે welcome કાક, મસ્તનું છે કા. આ બધા છે ને વાદળા છે ને આમ બરફ જ પડે જો આ બધું હાવ. કા સંદીપ?
ઘાટીઓ કેવી ઘાટી ઊંચી. ઓ આમ તો
શું છે?
તો કેમ બધું થતું.
હં, આમ તો જો વધતું જ જાય, ઘટતું નથી, વધતું જ જાય. આમ તો જો કા ઠંડક વધતી જ જાય એકલી હાવ.
હા,
બહુ મજા આવી ગઈ હો ફેમિલી. ફેમિલી માર્કેટમાં આટો મારવા આવ્યો ને તો કેટલા મસ્ત ના કોસ્ટ્યુમ છે. આ સાઈડ ના હા છે Pahadi કોસ્ટ્યુમ. કા સંદીપ? કેટલા મસ્ત છે. નાના બાળકો નહીં છે આ ને આ લેડીઝ ના છે. મસ્ત મસ્ત આવા કોસ્ટ્યુમ હોય. આવી રીતના અહીંયા જોયું, અહીં જો ફોટા હતા ને પાડેલા છે, આવી રીતના ફોટા પડી હીચે એમ મસ્તનું છે હો.
વાહ વાહ
હવે માથે પહેરવાનું છે, ગળામાં પહેરાવે, ગળામાં પહેરાવે.
વાહ, Pahadi વાહ.
તૈયાર થઈ છી,
થાય છે અમારે દિયા Pahadi તૈયાર.
તમને તૈયાર કરવાના છે.
એમ શું વાત છે,
હા, તમારે બે ને Pahadi બનવાનું છે.
મેચિંગ એ મેચિંગ.
હા, અહીં સુધી આવ્યો તાનું કોસ્ટ્યુમ તો પહેરી લેવાય ને,
હા જો, વાહ વાહ,
ખર લાગે
મસ્ત લાગે, જમકુડી બની ગઈ.
તો વાંધો નહીં. ફેમિલી હવે જો સંદીપ ને વાળે છે પાઘડી.
પાઘડી બાગડી વાળી નાખી તૈયાર થઈ જાય બધા જોઈ.
પાછા લગ્ન કરવાના છે ને આપણે.
લગ્ન ના કરવા આવે પાછા. બધા મારા દાંત કાઢે કે પાછા લગ્ન કરવા એમ કે. તો ફેમિલી અમે જો મસ્ત મસ્ત પહાડી વસ્ત્રમાં તૈયાર થઈ ગયા છે કોશીમાં કા.
હા હા ફેમિલી, તો આપણે Masuri આવ્યા છીએ તો આપણે આનો લાભ લીધો છે ને આ કપડા કેવા લાગ્યા ને અમારી જોડી કેવી લાગી તમે કોમેન્ટમાં કહેજો.
આ
એમ થાય કે પાછા લગ્ન કરી લઈએ આઈને આઈને રોકાઈ જાય
અમારા ગ્રુપમાં બધા બહુ દાંત કાઢે
એવું છે. અહીંયા વાતાવરણ મજા આવે ને પહેરવેશ આપણે હારા પહેરે મજા આવે છે.
ને કોશીમાં પહેરા છે એટલે મસ્ત લાગે છે કા.
હા
તો તમે કેજો અમે કેવા લાગે ઈ.
હા, કોમેન્ટમાં કહેજો.
હાચી વાત ને સંદીપ? હા, બે બે એક કોશમ પહેરા કા, કેમ મસ્ત લાગે ને?
એક પેરા મસ્ત લાગ્યો.
આનો બ્લુ ને મેં પિંક કેવા લાગે પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો કા. અમે બે બેનપણીઓ પહેરા મજા આવે ને આ કોસ્ચ્યુમમાં?
હમ મજા આવે.
મજા આવે હો. તો મસ્ત નજર તૈયાર થઈ ગયા ને આ બે વરરાજા છે જો. નમી આવા તૈયાર થયા કા, મજા આવી ગયા.
પહાડો કી મહારાણી
મોઢામાં ધવાડા નહીં રે. આલ્યા ગુલાબ તમારું.
લ્યો છે
હવે કોસ્ચ્યુમ બદલાવી નાખી.
યુટ્યુબ
કોસ્ચ્યુમ પહેરેલા હતા ને બધાય ચેન્જ કરી નાખ્યા છે. ઠંડુ ઠંડુ વાતાવરણ છે. આમ તો જો વધતું જ જાય છે વાતાવરણ, હાવ ખરાબ થતું જાય છે હવે બરફનું ઠંડુ ઠંડુ વાતાવરણ એવું બધું છે. તો હવે છે ને જઈએ હવે અહીંથી, કેમ કે હવે ઊભું નહીં રહેવા તો ઠંડા જ છે બહુ જ. બરફ તો જો હવે હાવ આમ ઉડવા માંડ્યો કા સંદીપ?
હા, મને તો એટલે ધવાડો હાવ.
હા હા, પણ ઠંડી વધતી જાય છે હાવ. હાવ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે એવું બધું છે. હવે ફટાફટ હવે જાય. આમ તો જો કા સંદીપ, ધવાડો ધવાડો અહીં જો મકાઈ.
હા, હાલો હાલો.
પણ મકાઈનો અહીંયા ભાવ શું છે તમને કહું? મકાઈનો ભાવ અહીંયા સિત્તેર રૂપિયા ને એસી રૂપિયા છે ને આપણે મકાઈ છે ને દસ રૂપિયામાં ને પંદર રૂપિયામાં હારામાં હારી મળી જાય ને અહીંયા સિત્તેર રૂપિયા મકાઈનો ભાવ. બોલો કેટલી મોંઘવારી હશે અહીંયા, બહુ મોંઘવારી છે એવું છે. આ જો બધા ઠરી જાય ને તો બધા છે ને હવે જો જાકેટ ને એવું બધું પહેરી લીધું. જો ટાઢ એટલી છે કે નહીં એટલે. કેવી ઠંડી છે ભૈયા? એ ભૈયા કિતની ઠંડી હે?
બહોત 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 બહુ જ ટાઈટ ભાઈ.
હવે તો બધા જેને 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 ઓઢવું નતું ને એનું હતું ને ઓઢવા માંડ્યા કા ભાઈ, કેમ કે ટાઢ જ વધી ગઈ છે હાવ. ધુવાડા ધુવાડા કા સંદીપ,
મજા કેવી આવે. આમ તો હાવ કાંઈ દેખાતું બંધ થઈ ગયું, હાવ વાદળા થઈ ગયા.
મજા આવી ગઈ. કઈ દેખાતું જ બંધ થઈ ગયું જો હવે. હા, વાદળા થઈ ગયા જો. કેટલો જો કઈ દેખાતું નહીં. ફેમિલી અમે છે ને મોમોજ લીધા છે તો બધા મોમોજ ખાય છે. તો આવો બધા તમે મોમોજ ખાવા કા સાહિલભાઈ? ઠંડુ વાતાવરણ હોય અને મસ્ત નો બરફ પડતો હોય એવું લાગતું હોય ને મકાઈ ખાતા હોય ને ગરમા ગરમ એટલે મજા જ એટલી આવે કા સંદીપ?
ગરમા ગરમ બહુ મજા આવે. હા,
મોંઘ મોંઘી છે પણ મજા આવી ગઈ કા?
એમ મોંઘું તો હોય છે ને, બહાર નીકળીને મોંઘું હોય.
હમ આમ તો જો રસ્તા હાવ પેક થઈ ગયા ઓલ પરે, હાવ ઝાકળ આવી ગયા જો ઓલ પરે. ઠંડુ વાતાવરણ થઈ ગયું હાવ મજા આવે અહીંયા.
ફેમિલી સાડા પાંચ વાગી ગયા અને અટાણા છે ને બધાને ચા પીવી છે, તો બધા અટાણા છે ને આમ હોલ પર ચા પીવા ગયા છે ને અમે ઘડીક બ્રેક લઈ લીધો છે, કેમ કે આજે મજા એટલી આવી ગઈ ને થાકી એટલી ગયા ને એવું બધું છે. મેં તો એક તો છે ને નીંદર લઈ લીધી, કેમ કે છે ને આજે થાકી ગયા, આ મજા આવી ગઈ. ઓય આને જો ટાઈટ ભાઈ તે નવી ચાદર ઓઢી ગયા મારી. હું તમે ટાઈટ ભાઈ તે મારી ચાદર ઓઢી જાય એમ.
ટાઢે સડી ને ફેરે સીડ્યો છે, આપણે ચાય ને પી મજા ન આવે. એ તો ઠંડી સડી, બહુ ટાઢા વાતાવરણ રાખે ને ઠંડી થઈ, બહુ ઠંડી લાગે.
હમ બહુ પણ ઠંડી હતી. હમ તો જો સંત બેઠા છે, હવે આ બધા ચા પી લે ને પછી હવે અહીંથી હવે જવાનું છે ડાયરેક્ટ રૂમે. પેલે અટાણે છે ને અમે રૂમે હવે જઈએ છીએ ને હવે વૈયા આવ્યા છે કા સંદીપ?
હા, ગુરુદ્વારમાં એન્ટ્રી કરી દીધી,
હા, મજા આવી ગયા, મજા આવી ગઈ ને.
મજા આવી ગઈ ને ઠંડી લાગી આજ તો.
હમ હા, ઠંડી લાગી.
વાતાવરણ ફેમિલી જોઈ જાય ને મોસમ જ કંઈક ચોમાસાનું માથું ભાંગે એવું મોસમ, કેમ ઠંડુ.
હમ ઠંડુ વાતાવરણ હતું આજ તો. પણ ના કેવું ઝાકળ જેવું હતું, એ બધો બરફ પડતો હો.
પણ પહાડ જ એવો છે ને, પણ પહાડ કેવો છે, કેમ પહાડી વિસ્તાર જોરદાર.
બધા એમ કે કે ઘડીક રહીએ ને તો હમ બધા કે કે વરસાદ પડવા મળશે એવું હતું વાતાવરણ.
હા હા, કઈ દેખાતું બંધ થઈ ગયું, ધુમ્મસ થઈ ગયું.
હમ ધુમ્મસ હતો, મસ્તનું વાતાવરણ હતું એટલે મજા આવી ગઈ. અને અહીંયા જો ગુરુદ્વારે આવી ગયા ને તેમ જો આવી બધી મૂર્તિ છે સરસ મજાની.
આવી જાય ગુરુદ્વારમાં આપણે.
અટાણે હાજે છે ને લાઇટિંગ થાય એટલે સારા લાગે કા સંદીપ?
હા.
ગાર્ડન પણ અહીંયા બેસવા માટેની સારું છે, પણ હવે અટાણે તો અમે હાવ થાકી ગયા છીએ, નકર તો બેઠા જ. તો બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. અહીંયા સુધી અમારો વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હોય ને તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે, નવા વિડીયો સાથે, નવા વ્યૂઝ સાથે. તો જય માતાજી, બાય બાય.